હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો મિત્રો. આજે તમે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ત્રણસો અડસઠ. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની સાથે આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટરની સાથે બધા જ ઓજાર સાથે આપી દેવાના છે. આ બધી વસ્તુ સાથે જ આપવાની છે. ફૂલ જવાબદારી સાથે બધા જ વાહન, બધા જ ઓજાર ટ્રેક્ટરની સાથે આપવાના છે. તો ઓજાર વિશે વાત કરી દઉં તો આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની સાથે છે ઓરણી રહેશે, મોસમ ઓરણી છે, મોસમ કંપનીની રોટાવેટર છે, રાપ છે, દાંતી રહેશે, થ્રેસર છે, મગફળીનું હલર છે, ટ્રોલી છે, ચામુંડા કંપનીની ટ્રોલી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બધા જ વાહન તેમજ હળ પણ સાથે જ આપવાનું છે. આ બધી જ વસ્તુ ટ્રેક્ટરની સાથે જ વેચવાની છે. આખો સેટ વેચવાનો છે, સસ્તી કિંમતમાં આપવાનો છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર તેરનું મોડલ છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. ટ્રેક્ટરની બધી જ માહિતી ડિટેલ મળી રહેશે. તો મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, બે હજાર તેરનું મોડલ છે, બધી જ વસ્તુ આખો સેટ સાથે આપવાનો છે. માલિકનું નામ નનુભાઈ છે. નનુભાઈની આ ટ્રેક્ટર અને આખો સેટ બધી જ વસ્તુ આપી દેવાની છે, વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ મિત્રો, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે રૂબરૂમાં, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ, ટ્રોલી પણ સારી કન્ડિશનમાં છે, મગફળીનું હલર પણ કન્ડિશન સારી છે, દાંતી, રાપ તેમજ હળ, રોટાવેટર પણ નવું કન્ડિશનમાં છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ બધા જ ઓજાર અને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. ગામ કીડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. કીડી ગામમાં નનુભાઈ પાસે જોવા મળશે. માલિકનું નામ નનુભાઈ છે. બે હજાર તેરનું આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. અને હા મિત્રો, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો નનુભાઈના નંબર, આ ટ્રેક્ટરના માલિકના નંબર, તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર આપેલા છે. તમે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશે વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત, આખા સેટની કિંમત છે આઠ લાખ રૂપિયા અંદાજિત કિંમત છે. કિંમતમાં ભાવમાં ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. કિંમતમાં ભાવમાં ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમારે ભાઈને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન અને બધા જ ઓજાર વિડીયોમાં જોઈ શકો છો. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય, જાહેરાત આપવાની, વાહનના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવી, અમે જાહેરાત કરી આપીશું.